આપણા ગામમાં કેટલાએ શિક્ષણ મેળવ્યું અને કેટલા વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવી રહ્યા છે અત્યારે હાલમાં. તો અત્યારે આપણે સરકારી નોકરીઓની વાત કરીએ તો ગામમાં 8 વ્યક્તિઓ સરકારી નોકરીમાંથી નિવૃત્ત થયા છે અને હાલમાં અત્યારે આપણામાં 9 જણા સરકારી નોકરી કર્યા છે. એમાં પાણી પુરવઠા વિભાગ, આરોગ્ય અને શિક્ષક તરીકે. સૌપ્રથમ કાઉન્સલિંગ, જે એમએ પછી મનોવિજ્ઞાન વિષયમાં કાઉન્સલિંગ આવે એવું એક જયશ્રીબેન ઝાંટિયાએ કર્યું છે. આપણી ઘણી બધી ડિગ્રીઓ છે, આપણને ખ્યાલ પણ નથી, તો એવી ડિગ્રીઓની આપણને ખ્યાલ આવશે કે આ ક્ષેત્રમાં આપણા વિદ્યાર્થીઓને આગળ અભ્યાસ કરવા માટે મોકલી શકાય. પછી આવે છે ડિપ્લોમા. આપણા ગામમાં 4 જણાએ ડિપ્લોમા એન્જિનિયરિંગ કરે છે અને હાલમાં ગામના 4 યુવાનો વિદ્યાર્થીઓ ડિપ્લોમા એન્જિનિયરિંગ કરી રહ્યા છે. પછી નેટ અને સ્લેટ પ્રોફેસર બનવા માટેની એક પરીક્ષા આવે, એમાં પણ એક વિદ્યાર્થી આપણા ગામમાં તે હું પરીક્ષા પાસ કરી છે અને અત્યારે 2 વિદ્યાર્થીઓ આ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે. ટેટ શિક્ષક બનવા માટે, તે દાખલા તરીકે માધ્યમિક હોય, પ્રાથમિક હોય કે હાઈસ્કૂલમાં શિક્ષક બનવા માટે સરકાર તરફથી એક ટેટ ટાટ નામની એક એક્ઝામ લેવામાં આવે છે. તો આપણા ગામમાંથી 4 વિદ્યાર્થીનીઓએ આ ટેટની પરીક્ષા પાસ કરેલી છે અને હાલમાં 4 વિદ્યાર્થીનીઓ આ પરીક્ષાની તૈયારી કરી રહી છે. પછી આવે છે આરોગ્યને લગતા અભ્યાસક્રમો, એએનએમ અને જીએનએમ. આમાં આપણા 8 વિદ્યાર્થીઓ એ જેએનએમ અને જીએનએમનો અભ્યાસ કર્યો છે અને હાલમાં 4 વિદ્યાર્થીનીઓ આ અભ્યાસ કરી રહી છે. પછી આવે છે આઈટીઆઈનો અભ્યાસ. આઈટીઆઈનો અભ્યાસ આપણા ગામમાં 7 વિદ્યાર્થીઓ કરેલો છે અને હાલમાં 3 વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, જે આપણે અહીંયા એમને સન્માન્યા. પછી આવે છે પ્રાથમિક શિક્ષક બનાવવાની પીટીસી. તે આપણા ગામમાં 2 જણાએ પીટીસી પાસ કરેલી છે અને હાલમાં 2 વિદ્યાર્થીનીઓ એ પીટીસી કરી રહી છે મુન્દ્રા મધ્યે. પછી આવે છે બીએસસી સાયન્સ વિભાગમાં. સાયન્સ વિભાગમાં 5 વિદ્યાર્થીનીઓએ આપણા ગામમાં બીએસસી પૂર્ણ કરેલ છે અને હાલમાં એક ભરતભાઈ સુરાભાઈ રબારી બીએસસી કરી રહ્યા છે. પછી આવે છે બીએ આર્ટ્સમાં. એમાં 20 વિદ્યાર્થીઓ આપણા ગામમાં બીએ ગ્રેજ્યુએટ થયેલા છે અને હાલમાં 15 વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે ગ્રેજ્યુએટમાં. પછી આવે છે બીબીએ. બીબીએમાં આપણા ગામમાંથી એક વિદ્યાર્થી પાસ કરેલ છે અને હાલમાં એક વિદ્યાર્થી વડોદરા મુકામે બીબીએ પારુલ યુનિવર્સિટીમાં બીબીએ કરી રહ્યા છે. પછી આવે છે એલએલબી, જે વકીલાતની ડિગ્રી આવે છે. આપણા ગામમાંથી 2 વિદ્યાર્થીઓએ વકીલાતની ડિગ્રી મેળવેલી છે. પીજીડીસીએની એક વ્યક્તિએ ડિગ્રી મેળવેલી છે. પછી આવે છે શિક્ષક બનવા માટેની બીએડની એક્ઝામ. આપણા ગામમાંથી 9 વિદ્યાર્થીનીઓએ બીએડ પાસ કરેલ છે.
પછી આવે છે એમએસસી, જે સાયન્સમાં આવે છે, તેમાં એક વિદ્યાર્થીને એમએસસી કરેલ છે. એમએ, માસ્ટર ઓફ એજ્યુકેશન, જેને અનુસ્નાતક કહેવામાં આવે છે, આપણા ગામમાંથી છ જણાએ અનુસ્નાતકની ડિગ્રી મેળવેલી છે અને હાલમાં બે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. એમબીએની ડિગ્રી બે જણાએ મેળવેલી છે, એક વાલજીભાઈ અને રશ્મિન કાપડી, એમણે એમબીએની બે જણાએ ડિગ્રી મેળવેલી છે. પછી આવે છે ડૉક્ટરેટની પીએચડી, એ મેં કરી છે અને એક આપણા જે ગામોટનું આપણે આશીષ ગામોટનું આપણે જેને ત્યાં સન્માન કર્યું, એમણે પણ આ પીએચડીની ડિગ્રીની તૈયારી કર્યા છે. તો આવી ઘણી બધી ડિગ્રીઓ છે, એમાં હજી આપણે ઘણા પાછળ છીએ. તો ભવિષ્યમાં આ દિશામાં આપણે ઉત્તરોત્તર પ્રગતિ કરી અને આપણા વિદ્યાર્થીઓ કેમ આગળ વધે એ દિશામાં આપણે પ્રગતિ કરતા રહીશું. આભાર, અસ્તુ.
ખૂબ ખૂબ આભાર સર, ગ્રામજનોને શિક્ષણ ક્ષેત્રે જે પણ કાર્યો છે એ તરફ વાકેફ કરવા માટે. અંત તરફ આગળ વધતા ધોરણ 3ના વિદ્યાર્થીઓનું સન્માન કરવા માટે હું ભગવાનદાસ દાદાને વિનંતી કરીશ. મમુ જગમલભાઈ રબારી, અનંત વાઘજીભાઈ છાંગા, રામ વી ભગોરા. સન્માન લેવા આવતા બાળકોની સ્મિત એ જ આજના કાર્યક્રમનો અંતિમ ભાગ છે એ કહી શકાય. આભાર ભગવાન દાદા. આપણે વાલીઓના ઋણી છીએ જેમણે પોતાના સંતાનોને સમય, સંસ્કાર અને શ્રેષ્ઠ શિક્ષણ આપ્યું. આપ સૌ વાલીઓનું અમારા વતી વંદન કરીએ છીએ. ધોરણ 3ની કન્યાઓમાં ઝાટિયા ત્રિષા નારણભાઈ, હું સરમણભાઈને વિનંતી કરીશ કે તેમને સન્માને. શિવન્યા રમેશભાઈ ઝાટિયા, રબારી નિધિ ધનજીભાઈ. ત્યારબાદ વચ્ચે ધોરણ 9ની માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા એસએસસી, એમાં બે વિદ્યાર્થીઓ મિતાંશી સતીશભાઈ ઝાટિયા, કાર્તિકે રતિલાલભાઈ કાપડી. સરમણભાઈને વિનંતી કરીશ કે તેઓને સન્માને.
હું ભગવાનદાસ દાદાને કહીશ કે કાર્તિકેયનું સન્માન સ્વીકારે. ખૂબ ખૂબ આભાર સરમણભાઈ. આ કાર્યક્રમ ખૂબ ઝડપથી નક્કી થયું અને એ કાર્યક્રમમાં આપણે બધા જાણીએ છીએ કે ગામની નાની બાળાઓએ પોતાના ડાન્સ દ્વારા ખૂબ સારી પ્રસ્તુતિ કરીએ, તો એમને પણ આપણે પ્રોત્સાહન આપશું. એમને પ્રોત્સાહન આપવા માટે હું સરપંચશ્રીને વિનંતી કરીશ. સૌ પ્રથમ પ્રાર્થનામાં હું જેમના પણ નામ બોલું એ ઝડપથી આગળ આવતા જશું. સુથાર વિરલ, જાટિયા મિહિકા, ચાવડા તીર્થા, રબારી ગીતા, મહેશ્વરી નેહલ, હેઠવાડિયા લક્ષ્મી, રબારી સીતા, જાટિયા તુલસી.